અમારા સ્કૂલ બોર્ડની જે જૂની ઓડાવાળી જગજતી ઓડાની જે જમીન હતી તેની માપણી અમે છ દસ કેસના રોજ કરી હતી પણ એ જમીનની માપણી કરતા અમને વીસ ગુઠાની સામે ફક્ત છ જ જમીન મળે જેથી તલાટી સરપંચીના આદેશ મુજબ અમે અન્ય ખતાકીય જાણ કરી હતી અને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ આ બાબતમાં અમને પૂરો સાથ સાકાર આપ્યો હતો એમણે પણ જમીન દફતર નિરીક્ષક અને કલેક્ટર સાહેબને પત્ર પાઠવ્યો હતો અને એની એક કોપી અમારા દફતરે રાખવા માટે પણ અમને કીધી હતી ઘણી ઘણા બધા સમય થઈ ગયા છતાં આજ દિન સુધી આ બાબતમાં બીજી અન્ય કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી આજ રોજ મેં જમીન દફતરના સાહેબ જોડે વાત કરતા એમણે ટેલિફોનિક ચર્ચા દ્વારા એમ કીધું કે ભાઈ જે જમીન વિશેનું કામ કરતા હતા એની બદલી થઈ ગઈ છે અને એનો કાર્ય મારા આજે મારા હાથમાં આવ્યો છે જેથી એમનો કોન્ટેક નંબર મેળવી એમણે મને કીધું કે જે કે તમને સાહેબે તમારા સાહેબે તમને પત્ર પાઠવ્યો હોય એ પત્ર જરા મને વોટ્સઅપ કોપી મોકલાવો જેની વોટ્સઅપ કોપી મેં એમને આજ રોજ મોકલાવી દીધી છે એમની સાથે વાતચીત કરતા અમને જણાવ્યું હતું કે જે કંઈ પણ દબાણ કરેલું છે અને એવી હૈયાદ હરપત આપી છે કે અમે એ બાબતમાં અમે તાત્કાલિક નિર્ણય લઈશું અને તમારું કામ પૂર્ણ કરી આપશું એની ખાતરી આપું